જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દત્ત ભગવાનની કથા સાંભળશું આજે માક્ષર માસની પૂર્ણિમા એટલે કે દત્ત જયંતિ ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ આજના દિવસે ભગવાન દત્તાત્રેયની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે હિન્દુ ધર્મમાં ભગવાન દત્તાત્રેયને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું રૂપ માનવામાં આવે છે ધર્મગ્રંથોમાં કહ્યું છે કે શ્રી દત્તાત્રેય એ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે તે આ જન્મ બ્રહ્મચારી અને અવધૂત રહ્યા તેથી તેઓ સર્વવ્યાપી કહેવાયા આ કારણ છે કે ત્રણેય ઈશ્વરીય શક્તિઓથી સમાહિત ભગવાન તથા આરાધના કરવી એ ખૂબ જ સફળ સુખદાયી અને તુરંત જ ફળ આપનારી છે મન કર્મ અને વાણીથી કરવામાં આવેલી તેમની ઉપાસના એ ભક્તને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે છે આજના શુભ દિવસે ભગવાન દત્તાત્રેયની બાળ સ્વરૂપની પૂજા આરાધના કરવાથી કે તેમના દર્શન માત્રથી જ મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો આજના દિવસે ભગવાન દત્તાત્રેયની પૂજા આરાધના કે ઉપવાસ ન થઈ શકે તો ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપના દર્શન કરવા ભગવાન દત્તની કથા સાંભળવી જે સાંભળવાનો આજના દિવસે ખૂબ મહિમા છે તો મિત્રો આ હતું આજના દિવસનું મહાત્મા હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી દત્ત ભગવાનની કથા બોલો ભગવાન દત્તાત્રેયની જય અત્રે ઋષિ અને સતી અનસૂયા નર્મદા કિનારે એક આશ્રમની અંદર રહેતા હતા તેઓ અહીં રહીને આકરી તપસ્યા કરી રહ્યા હતા સતી અનસૂયાના તપનો પ્રભાવ ઇન્દ્રરાજથી સહન થઈ શક્યો નહીં સતી અનસૂયાના પતિવ્રત આગળ ઇન્દ્રરાજ જાણી ઝાંખા પડવા લાગ્યા આથી મૂંઝાઈને તેઓ છેવટે વિષ્ણુ ભગવાન પાસે ગયા અને તેમને બધી હકીકત કહી વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું કે સતી અનસૂયાની પવિત્રતાની આપણે કસોટી કરવા એમના આશ્રમમાં ભક્ત નારદજીને મોકલશું જોઈએ તો ખરા કે સતી અનસુયા કેટલી પતિવ્રતા રામ કહી વિષ્ણુએ નારદજીને અનસુયાની કસોટી કરવા આશ્રમમાં મોકલ્યા જે વેળા નારદજી આશ્રમમાં પહોંચ્યા એ સમયે અનસુયાજી એક હાથમાં સાંભેલું લઈને એના વડે તાજી ડાંગર ખાંડી રહ્યા હતા અનસુયાની આસપાસ શું બની રહ્યું છે તેનું કશું ભાન હતું નહીં કારણ કે તે ડાંગર ખાંડવામાં તલ્લીન હતા અને સતી અનસુયાના પતિ દરવાજા તરફ પીઠ કરીને બેઠા હતા એથી નારદજી આંગણામાં આવવાને બદલે દરવાજા પર થંભી ગયા હવે આ બાજુ અથરી ઋષિને તરસ લાગી એમણે મોટે અવાજે સતી અંસુયાને એક લોટો પાણી લાવવા કહ્યું પણ જેવા અત્રી આ બોલ્યા એ સમયે ડાંગર ખાંડતા અનસુયાનો જમણો હાથ અધ્ધર થઈ રહ્યો હતો અને એ જ વખતે પતિએ એમને પાણી લાવવાની આજ્ઞા કરી સતી તો ભારે મૂંઝવણમાં મૂક્યા કે પતિની આજ્ઞા પાડવામાં કે એનું પાલન કરવામાં પત્ની જો એક અડધી ઘડીનો પણ વિલંબ કરે તો તો એ એ પતિવ્રતા કેમ કેમ કહેવાય કહેવાય સતી અર્થમાં પતિવ્રતા અને સતી હતા અધર જ છોડી દઈ ઋષિ માટે પાણી લાવવા માટે પાણીયા તરફ દોટ મૂકી અને ત્યાં જ એક વિચિત્ર ઘટના એમને અધર છોડી દીધેલું સાંભળેલું ઊંચે અધ્ધર જ રહ્યું નીચે આવ્યું જ નહીં દરવાજા પર ઊભેલા નારદજી આ જોઈ જ રહ્યા અને એમને ખ્યાલ આવી ગયો કે ખરેખર અનસુયા મહાસતી છે અને એમના સતીપણાથી જ આ સાંભેલું નીચે પડવાને બદલે અધ્ધર હવામાં સ્થિર થઈને ઊભું છે આ બાજુ અનસુયા સતી પોતાના પતિ માટે પાણીનો લોટો ભરી લાવ્યા અને પછી પાછા ખાંડણિયા પાસે આવ્યા અને હવામાં અધ્ધર લટકી રહેલા સાંભેલાને પકડી એમને ફરી ડાંગર ખાંડવાનું શરૂ કર્યું પણ એમ કરતા એમની નજર દરવાજા પર ઉભેલા મુનિવર્ય નારજી પર પડી અને એ સાથે અત્રિ ઋષિએ પણ દરવાજા પર ઉભેલા નારજીને જોયા પતિ પત્ની બંને અતિથિ સેવાના ઉપાસક હતા આંગણે આવેલાને યોગ્ય આદર સત્કાર કરવામાં તેઓ સદા તત્પર રહેતા એમાંય એમને ત્યાં જો કોઈ સાધુ મુનિ કે ઋષિ આવી ચડે તો પછી કશું પૂછવાનું રહેતું જ નથી નારદજીને જોતાં જ બંને હર્ષથી ગાંડા બનીને એમની પાસે દોડી આવ્યા નારદજીને એમણે પ્રેમપૂર્વક વંદન કર્યા પછી તેઓએ નારદજીને બેસવા યોગ્ય આસન આપી એમની પૂજા કરી થોડીવાર રોકાયા બાદ નારદજીએ ત્યાંથી વિદાય લીધી અને બ્રહ્મલોકમાં સતી સાવિત્રી પાસે જઈને સતી અંસોયાના સતીપણાના ખૂબ ખૂબ વખાણ કર્યા એમ કરીને એમને સતી સાવિત્રીના મનમાં એક ઈર્ષ્યા ભાવનાની સ્થાપના કરી સતી સાવિત્રીને થયું કે શું મારા કરતા પણ સતી અનસુયાનું સતી પણ ચઢી જાય છે ના ના આવું બની શકે નહીં મારે એના સતીપણાની કસોટી કરાવી જ પડશે તે વિના હવે અન્ય કોઈ વિકલ્પ મારા માટે નથી નારદજીએ તો પછી સતી સાવિત્રી પાસેથી વિદાય લીધી અને પહોંચ્યા વિષ્ણુ પત્ની લક્ષ્મીજી પાસે લક્ષ્મીજીના ઉમોએ પણ નારદજીએ સતી અનસૂયાના ભારે વખાણ કર્યા અને પરિણામે લક્ષ્મીજીને પણ થયું કે મારે સતી અંસૂયાની કસોટી કરાવી જ પડશે આશ્ચર્યમાં ગરકાવ થયા પોતાના કરતા પણ સતી અનસુયાનું સતીપળું વધી જાય છે એવી નારદજીની વાત સાંભળી પાર્વતીજીને પણ સતી અનસુયા ની કસોટી કરવાની ઈચ્છા થઈ આવી પછી તો સાવિત્રી લક્ષ્મીજી અને પાર્વતીજી ત્રણેય જણા મળ્યા અને ત્રણેય જણાએ નક્કી કર્યું કે સતી અનસૂયાના સતીપણાની પરીક્ષા કરવા માટે બ્રહ્મા વિષ્ણુ અને શંકરને મોકલવા જોકે પ્રથમ તો આ ત્રણેય દેવોએ સતી અનસૂયાના સતીપણાનું પારખું લેવા જવાની વાતનો સાફ ઇનકાર કર્યો પરંતુ સાવિત્રી લક્ષ્મી અને પાર્વતીએ પોતાની હઠ ચાલુ રાખી અંતે એ ત્રણેય દેવોને નમતું જોખવું પડ્યું અને તેઓ સતી અનસૂયાના સતીપણાનું પારખું કરવા તૈયાર થયા ત્રણેય ભિખારીનો વેશ લઈ સતી અંસુયાના આશ્રમ પર પહોંચ્યા એ સમયે અત્રિમુનિ સ્નાન કરવા નદીએ ગયા હતા સતી અંસુયાએ આ ભિખારી વેશમાં રહેલા દેવોને કહ્યું મારા પતિ બહાર ગયા છે તે પાછા આવીને આપનું પૂજન કરશે અને ત્યારબાદ આપને ભિક્ષા આપશે આ દેવો તો અંસુયાના સતીપણાની કસોટી કરવા આવ્યા હતા આથી એમણે અનસૂયાને કહ્યું ના અમારે તો તમારા હાથની જ ભિક્ષા જોઈએ છે અને એમાં એક શરત છે કે તમારે નગ્ન થઈને જ અમને ભિક્ષા આપવાની છે જો તમે અતિથિ સેવામાં માનતા હો તો તમે નગ્ન થઈને અમને ભિક્ષા આપો અને જો એમ નહીં કરો તો અમે અહીંથી ખાલી હાથે પાછા ફરશું તેથી તમારા અતિથિ સેવાનો વ્રતનો ભંગ થશે સતી અંસોયાએ પોતાના સતીપણાના પ્રખર પ્રભાવથી જાણી લીધું કે આ ભિખારીઓ નથી પણ ભિખારી વેશમાં રહેલા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે મારા સતીપણાની કસોટી કરવા માટે જ ભિખારી વેશ એમણે ધારણ કર્યો છે એ ભલે ગમે તે હોય છતાં અતિથિ સેવાના મારા વ્રતમાં હું સહેજ પણ ભંગ પડવા દઈશ નહીં અને આ સાથે જ એ બીજો વિચાર એમને એ આવ્યો કે મારું મન પવિત્ર અને વિકાર રહિત છે મારા પતિ સિવાય અન્ય પુરુષ માટે કદી પણ અતિથિ ધર્મ ચૂકવો નહીં આથી આ લોકોની શરતનું પાલન કરીને એમને ભિક્ષા વોરાવીશ સતીએ ભોજનના થાળ તૈયાર કર્યા એ બધું પતાવીને એમને પોતાના પતિનું પાદુકાનું પૂજન કર્યું અને મનોમન કહ્યું કે જેવી રીતે એ માતા પોતાના બાળકને જમાડે છે એ જ રીતે હું આ લોકોને જમાડીશ અને એમણે પોતાના સતીત્વના પ્રતાપે ત્રણેય દેવોને નાના બાળકોના સ્વરૂપમાં ફેરવી નાખ્યા આ ત્રણેય બાળકોને ઉચકીને સતીએ રમાડવા માંડ્યા એમને નવડાવ્યા ધોળાવ્યા અને હિંચકાવ્યા અને સુવાડ્યા પોતાના બાળકો ગણીને એમને એ ત્રણેય બાળકોને છાતી ખુલ્લી કરીને ધવડાવ્યા એવામાં ઋષિ બહારથી આવી પહોંચ્યા સતીએ એમને બધી હકીકતથી વાકેફ કર્યા મહર્ષિ સમજી ગયા એ ત્રણેય બાળકો બીજા કોઈ નહીં પણ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જ છે પતિ પત્નીના આનંદનો કોઈ પાર રહ્યો નહીં પોતાને ઘેરે બટુક સ્વરૂપે ત્રણેય દેવો પધારે પછી કોને આનંદ ન થાય પતિ પત્નીએ એ બાળકોને આનંદથી ઉછેરવા માંડ્યા આ બાજુ સાવિત્રી લક્ષ્મીજી અને શંકર પત્ની પાર્વતીજીને ચિંતા થવા લાગી કે આટલા બધા દિવસો પસાર થયા છતાંય ત્રણેય દેવો હજી પૃથ્વીલોકથી પાછા કેમ આવ્યા નહીં

તમારા વિના અમને કંઈ સૂજ નહીં પડે નારદજીએ દેવીઓની એ માગણી કબૂલ રાખી અને તેઓ અતિ ઋષિના આશ્રમ પર આવી પહોંચ્યા ત્રણેય દેવીઓએ અનસુયાને એના સતીત્વ બદલ અભિનંદન આપ્યા સાવિત્રીએ કહ્યું તમારું સતીપણું અજોડ અને અનન્ય છે પાર્વતીજીએ કહ્યું તમે સાચા પતિવ્રતા છો લક્ષ્મીજીએ કહ્યું તમે તમારી સતીત્વથી ત્રણેય દેવોને બાળકોના રૂપમાં ફેરવી દીધા તો હવે અમારા પર કૃપા કરીને એમને એમનું અસલ સ્વરૂપ આપો સતી અંસુયાએ કહ્યું તમારા પતિઓ પાળનામાં સૂતા છે તમે પોતપોતાના પતિને શોધી લો ત્રણેય દેવીઓ પારણા પાસે આવી અને જોયું તો અંદર રહેલા ત્રણેય બાળકો એક સરખા જ દેખાવાળા હતા કોઈ દેવીને સમજાયું નહીં કે આમાં મારો પતિ કયો આથી તેઓ વળી અંસુયાને કહેવા લાગી કે આપ એમને એમના મૂળ રૂપમાં લાવો એમની આ વિનંતી સાંભળી અતિ અનસૂયા પાળના પાસે આવ્યા અને બાળકના સ્વરૂપમાં રહેલા ત્રણેય દેવોને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આપ સૌ તમારા મૂળ સ્વરૂપમાં આવી જાઓ તેઓ એમના મૂળ સ્વરૂપમાં આવી ગયા આ જોઈને દેવીઓના આનંદનો પાર રહ્યો નહીં સતી અનસુયાએ હાથ જોડી ત્રણે દેવોને કહેવા માંડ્યું કે આપ બાળ સ્વરૂપે અહીં રહ્યા એથી મારા હર્ષનો કોઈ પાર રહ્યો નહીં પણ હવે આપ લોકોના ચાલ્યા જવાથી આ પારનું ખાલી પડશે અને હું આટલો સમય જે દેવમાતા બની હતી એ ચાલ્યું જશે તો એ દેવમાતા તરીકેનું મારું સ્થાન જળવાઈ રહે એવું કંઈક કરો બસ આજ મારી એક વિનંતી આપને છે દેવોએ કહ્યું તમારી એ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે પછી દેવ લોકોએ ત્યાંથી વિદાય લીધી આ બાજુ કેટલાક સમય બાદ સતી અનસુયા અને અત્રિ ઋષિએ આશ્રમ છોડીને મહારાષ્ટ્રમાં સહ્યાદિ પર્વત પર આવેલા ગઢ પર ગયા ત્યાં સુંદર મજાનો એ આશ્રમ બાંધ્યો અને એમાં રહીને પ્રભુ ભક્તિમાં પોતાનો સમય વિતાવા લાગ્યા એકવાર સતી અનસુયા પતિના ચરણ ચાંપી રહ્યા હતા એ વેળા ઋષિએ પોતાની દ્રષ્ટિ સતીની દ્રષ્ટિમાં પુરોવી ઋષિની દ્રષ્ટિમાંથી દિવ્ય પ્રકાશની એક રેખા પ્રગટ થઈ અને એ પ્રકાશ રેખા સતી અનસુયાના દેહમાં પ્રવેશ પામી પછી એ જ રેખા ગર્ભના રૂપમાં નવ માસ સુધી અનસુયાના ઉદરમાં વધવા લાગી જ્યારે ભગવાન ત્રિમૂર્તિ સતી અનસુયા સમક્ષ પ્રગટ થયા એ દિવસે માક્ષર સુદ ચૌદસ અને બુધવાર હતો અસૂયાએ પ્રગટ થયેલા ભગવાન તરફ નજર કરી તો ભગવાનના શરીરે ભસ્મ હતી ભગવો લંગોટ હતો લાંબી જટા હતી ગળામાં મોટી રુદ્રાક્ષની માળા લટકતી અંગે અંગમાં દિવ્ય પ્રકાશ રેલાઈ રહ્યો હતો કુલ છ ભુજા હતી એની નીચેના બે ભુજામાં માળા અને કમંડળ હતા ઉપરની બે ભુજામાં ડમરુ અને ત્રિશૂળ હતા અને બાકીની બે ભુજાઓમાં શંખ અને ચક્ર હતા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રૂપ ભગવાન ત્રિમૂર્તિનું એવું અદ્વિતીય સ્વરૂપ જોઈ સતી અનસૂયાના અને તે સાથે અત્રિ ઋષિના પણ આનંદનો પાર રહ્યો નહીં બંને જણા ભગવાન ત્રિમૂર્તિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ આપના દર્શન કરીને અમે બંને ધન્ય ધન્ય બન્યા છીએ પણ આ સાથે અમારી આપને એક બીજી વિનંતી છે કે આપ અમારે ઘેર પુત્ર રૂપે જન્મ લો તમારું આવું રૂપ જોઈને લોકો કેમ માનશે કે તમે અમારે ત્યાં જન્મ્યા છો તમારી ઈચ્છા સફળ થશે એમ કહીને ભગવાન ત્રિમૂર્તિ ત્રણ બાળકના સ્વરૂપમાં ફેરવાઈ ગયા અત્રિ ઋષિએ આ ત્રણેય બાળકોના નામ દત્ત ચંદ્ર અને દુર્વા પાડ્યા ભગવાન વિષ્ણુના અંશ રૂપે દત્ત નામ રખાયું બ્રહ્માજીના અંશ રૂપે ચંદ્ર નામ રખાયું અને મહેશના અંશ રૂપે દુર્વાસા નામ રાખવામાં આવ્યું સતી અનસુયા આ ત્રણેય બાળકોને વહાલથી ઉછેરીને મોટા કરવા લાગ્યા એક દિવસ ચંદ્ર અને દુર્વાસા માહુર ઘરથી નીકળી પડ્યા ચંદ્ર આકાશમાં ચંદ્રમંડળમાં રહ્યા અને દુર્વાસા જગતમાં કલ્યાણ માટે જગતમાં વિચારવા લાગ્યા બાકી રહ્યા દત્ત ભગવાન બે સંતાનો ચાલ્યા જવાથી અનસુયા અને અત્રિ ઋષિ ઉદાસ બની ગયા એમની ઉદાસીનતા દૂર કરવા દત્ત ભગવાને ત્રણ મુખ અને છ હાથવાળું એમનું દિવ્ય સ્વરૂપ પ્રગટ કરીને માતા પિતાને કહેવા માંડ્યું કે વાલા માતા પિતા તમે શા માટે ઉદાસ રહો છો તમારી ઉદાસ રહેવાનું કશું જ કારણ નથી જુઓ મારામાં દેવો તમને દેખાય છે ને આખું વિશ્વ મારામાં સમાયું છે એ આપ માનો અને આપની ઉદાસીનતા દૂર કરો સતી અંસુયા અને અત્રી ઋષિની ઉદાસીનતા પછી સદાને માટે દૂર થઈ ગઈ આઠમે વર્ષે દત્ત ભગવાનનો ઉપનયન સંસ્કાર કરવામાં આવ્યો થોડા સમય બાદ ભગવાનને માતા પિતાની રજા લઈને કૈલાસ પર્વત પર જઈને શંકર ભગવાનની ઉપાસના કરવા માંડી મહાદેવની કૃપાથી એમણે સકળ શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ પાછા માતા પિતા પાસે આવ્યા અને એમની સેવા કરવા લાગ્યા પણ એમનામાં જનકલ્યાણની ભાવના વધુને વધુ પ્રબળ બનતી હતી એટલે એક દિવસ મહુરગઢમાંથી નીકળીને તેઓ સ્મશાનમાં ગયા અને ત્યાં નગ્ન અવસ્થામાં રહીને તપ કરવા લાગ્યા લોકો એમને પથ્થરો ફેંકી હેરાન કરવા લાગ્યા કેટલાક લોકો એમની મશ્કરી કરતા કેટલાક એમને ગાળો આપતા તો કેટલાક સ્વરૂપે જેવા જણાય તો કોઈક વાર સાવ નગ્ન અવસ્થામાં તેઓ જોવા મળે કોઈક વાર તેઓ મહુર દેખાય તો કોઈક વાર ગંગાના કિનારે લોકો એમને ફરતા જોતા કોઈક વાર કુરુક્ષેત્રમાં આચમન લેતા જણાય તો કોઈક વાર છેક ધૂત પાપેશ્વરમાં શરીરે ભસ્મ ચોળતા દેખાય આમ વિવિધ સ્વરૂપે અને વિવિધ સ્થળે એમના દર્શન થતાં આમ જુદા જુદા વેશે સ્વરૂપે એમણે લોક સમૂહમાં ફરવા માંડ્યું અને એ રીતે લોકોમાં સદાચારનો ઉપદેશ આપ્યો અને જે જે લોકોએ એમનું પૂજન કર્યું એમનો એમણે ઉદ્ધાર કર્યો આજે પણ એમનું સ્મરણ કરનાર અને એમનું વ્રત કરનાર વ્યક્તિ સર્વ પ્રકારના સંકટોમાંથી મુક્ત બને છે એને કોઈ આધિ વ્યાધિ કે ઉપાધિ રહેતી નથી આ લોકમાં સર્વ પ્રકારના સુખો ભોગવી અને એમનો ઉપાસક બનીને મોક્ષને પણ અધિકારી બને છે આવો મહિમા છે ભગવાન દત્તાત્રેયનો તો મિત્રો આ હતી દત્ત ભગવાનની કથા અને તેમનો મહિમા એવી માન્યતા છે કે ભગવાન દત્તાત્રેય ગંગા માટે આવે છે તેથી ગંગામૈયાના તટ પર દત્ત પાતુકાની પૂજા કરવામાં આવે છે ભગવાન દત્તાત્રેયની પૂજા એ મહારાષ્ટ્રમાં ધૂમધામથી કરવામાં આવે છે અને તેઓ તેમને ગુરુના રૂપમાં પૂજે છે ગુજરાતના નર્મદામાં ભગવાન દત્તાત્રેયનું મંદિર છે સતત અઠવાડિયા સુધી ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવામાં આવે છે છે એવું કહેવાય કે ત્યાં ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવાથી બેરોજગારને રોજગાર પ્રાપ્ત થાય છે દરેક મનુષ્યને તેની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આજના દિવસે એટલે કે ભગવાન દત્તાત્રેયની જયંતિના દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપની પૂજા કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે એટલું જ નહીં તેની દરેક મનોકામનાઓ પણ પરિપૂર્ણ થાય છે આથી આજના દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપના દર્શન જરૂર કરવા તથા દત્ત ભગવાનની કથા જરૂર સાંભળવી મિત્રો ભગવાન દત્તાત્રેય એ પ્રકૃતિ પ્રેમી હતા આથી આ દિવસે યથાશક્તિ પશુ પક્ષીઓને ભોજન કરાવવું ગાયને લીલો ખાસ ચારો કૂતરાને ઘરની બનાવેલી રોટલી પશુ પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું જરૂર પૂરવું આમ કરવાથી ભગવાન દત્તાત્રેયની કૃપા હંમેશા જીવનમાં બની રહેશે ભગવાન દત્તાત્રેયની કૃપા એટલે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોની કૃપા તેમની કૃપાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થશે તો મિત્રો આ હતી ભગવાન દત્તાત્રેયની જન્મકથા જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દત્તાત્રેય જરૂર લખજો સાથે માતા અનસૂયાની જય જરૂર બોલાવજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ